Hey guys, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. એ આર્દ્ર નક્ષત્ર છે, તો તમે સો શિવરાત્રિની પૂજા કરો અને એક આર્દ્ર નક્ષત્રની પૂજા કરો તો એનું પુણ્ય બરાબર મળે છે. આમ તો હરરોજ મહાદેવની પૂજા કરીએ છીએ, પણ આજે ખાસ કાંક પૂજા કરશું. મેં મધ લીધું છે, કંકુ, ચોખા અને અમારા ઘરે ગંગાજળ હતું તે લીધું છે અને બીલીપત્રને ફૂલ લીધા છે. તો let's go, જઈએ અને મહાદેવની પૂજા કરી અને આવીએ. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલિ ચિદંબરા, કોટિ કોટિ પ્રણામ શંભુ, કોટિ નમન દિગંબરા. ગાઈસ, મહાદેવના દર્શન અને હનુમાનજીના દર્શન થઈ ગયા, મહાદેવની પૂજા પણ થઈ ગઈ છે. તો let's go, હવે ઘરે જઈએ અને નાસ્તો કરીએ. Let's go. Guys, આમાં લીમડો, પાણી અને થોડાક તુલસીના પાન મિક્સ કરીને ફ્રેશ લીમડાનો જ્યુસ તૈયાર થઈ જાય છે. મોર્નિંગમાં પીવાથી ખૂબ હેલ્થ સારી રહે છે. દેખો ગાઈસ, લીમડાનું જ્યુસ તૈયાર. ગાઈસ, પ્યારી આવી ગઈ છે.
मोर मुकुट तेरे हाथों में बांसुरिया, मोर मुकुट, मोर मुकुट तेरे हाथों में बांसुरिया, देवी देवता सब नर और नारी जाए बलिहारी।
ગાઈસ, ક્યારેક ક્યારેક આપણનું મન ઉદાસ હોય છે કે આપોઆપ નિરાશા થાય છે અને શું કરવું શું નહીં, આપણને ક્વેશ્ચનના જવાબ ના હોય, મન થોડું પણ ઉદાસ હોય એટલે ભગવદ્ ગીતાનું રેન્ડમલી પેજ ખોલો અને જે પેજમાં ભગવાન આપણને ઓલરેડી આન્સર આપી દીધો હોય છે. તો let's go.
હું વાંચીને કહું તમને કે આ પેજમાં ભગવાને મને શું કીધું છે. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એ ખરેખર એમ જ છે. છતાં પણ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય, તેજથી યુક્ત ઈશ્વરીય રૂપને હું પ્રત્યક્ષ જોવા માંગુ છું. જે મનમાં થોડો પણ ડર આવે છે એ ભગવાન કહે છે દૂર કરો, કેમ કે ભગવાન આપણું બળ અને શક્તિ કેટલી હદ તક જાય છે એ જોવા માંગે છે. હે નિંદ્રાને જીતનાર, હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અને અચર સહિત આખા બ્રહ્માંડને જો તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય એ જો. મતલબ કે બ્રહ્માંડમાં થતા જે જુદા જુદા પરિવર્તન છે એને તું જોતો રહે અને બીજું પણ કાંઈ તું જોવા ઈચ્છતો હોય તો એ પણ જો. મતલબ કે પરિવર્તન હોય છે જીવનમાં, તો જેમ જેમ પરિવર્તન થતું જાય એમ જોતું જવાનું. I hope guys તમને વિડીયો પસંદ આવ્યો હશે. Like, share and subscribe my YouTube channel. Jai Shri Krishna. Bye.